તમારી કાયમ બાપુ એની અરે સુરતા હોવી જોવે શબ્દની ચોટ હોય બાપુ માણા માણા માણાને શબ્દની ચોટ એક તમને સબરીનો પ્રસંગ કહું રામાયણનો અદ્ભુત પાત્ર એના ગુરુ મહારાજનો એક જ શબ્દ બાપુ ભીલની દીકરી કોઈ અભ્યાસ નહીં કોઈ ભણતર નહીં કોઈ વેદ વેદશાસ્ત્રનું જ્ઞાન નહીં બાપુ રામાયણમાં નોંધ કરવી પડે દીકરી કેવી છે એના ગુરુ માતંગ ઋષિ બાપુ સાત આઠ વર્ષની સબરીને કીધું કે અહીં બેહીજા વેલો મોડો રામ આવશે આ એક જ શબ્દ પકડીને બેહી ગઈ ગુરુ મહારાજ નું શરીર શાંત થઈ ગયું રોજ આમ આંગણું વાળે અને ફૂલડા પાથરે અને કે હમણાં આવશે હમણાં આવશે હમણાં આવશે હાજ પડે કે આજ ન આવ્યો કઈ નઈ કાલ આવશે બીજે એનો ઈ પ્રોગ્રામ હાજ પડે કે આજ નું આવ્યો તો કઈ નઈ કાલ આવશે 70 વરસ હુદે બાપુ જેની ધારણા ટકી છે એની કેવડી બાપુ એની એનો લગાવ કેવો છે એનો તાર કેવો હંડાણો છે અને રામ ને લક્ષ્મણ જેથી સીતાજી ની શોધ માં નીકળ્યા અને સબરીનો નો આવ્યો ને આવ્યા ને પ્રકૃતિ બાપુ રામ નું ભજન કરતી હતી સંતો કહે છે એક જગ્યાએ તમે સાડા ત્રણ કરોડ નામ ના જાપ કરો ને એટલે બાપુ ધરતી માંથી અવાજ આવવા માટે ઝાડવા માંથી અવાજ આવવા પ્રકૃતિ ફેરવી નાખેલી સબરીએ લક્ષ્મણ રામ ને પૂછે છે મોટા ભાઈ આ કયો મલક આવ્યો આ તો પ્રકૃતિ તમારું ભજન કરે છે એ કે અત્યાર સુધી આપણને બધા સંતો મળવા આવતા હતા ને કે હા કે આજ આપણે એક સંત ને મળવા જવાનું છે આમી ઝૂપડી રહી ને એમાં એક ભાઈ મારા નામના જાપ કરે છે અહીંયા આપણે જવાનું છે તું જાતો જોતો શું કરે છે તેથી સબરી ની બાપુ સિત્તેર વર્ષની એસી વર્ષની ઉંમર ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયેલા અને આંખમાંથી આહુડા એવી વેદના એની આમ આમ નેજવા કરી કરીને જોતી હતી રામ ક્યાંથી આવશે રામ ક્યારે આવશે મારા ગુરુએ કીધું છે પણ હું પૂછવાનું તો ભૂલી ગઈ કે રામે કેવા કપડા પહેર્યા છે રામ કેવું વાહન લઈને આવશે આવું તો મેં કઈ પૂછ્યું નથી નહીં આવે અને નહીં આવે એમ અંદર અંદરથી અવાજ આવે મારો ગુરુ બોલ્યો એ કોઈથી ખોટું પડે નહીં જો આ ગુરુના શબ્દનો ભરોસાની વાત મારો ગુરુ બોલ્યો એ જિંદગીમાં જૂઠું ન પડે પણ હવે મારી ઉંમર થઈ ગઈ જવાની હજી કેમ ન આવ્યો

તું કેમ નથી હજી આવતો મારો શું વાંક છે મારો શું દોષ છે મારો ગુરુ બોલ્યો છે તું કેમ નથી આવતો અને સબરી બાપુ ગાય છે આવું ગાવ ને એ ગાયું હોય ન ગાયું પણ આવી કઈક વેદના હતી સબરી ની કારણ કે ઘણા એવું કે આ સબરી ગાયું તું તે એટલે આપણે એમાં ઉતરવું નથી પણ કદાચ કંઈક આવી વેદના હશે એટલે સબરી ગાતી હતી શું ગાતી હતી તારા કેવા તારી હારે મારે જૂનો નાતો આપણે બધા છે પણ આપણે ભૂલી ગઈ છીએ સબરી કે છે મારે તારી હારે જૂનો નાતો છે ને આપણે આપણે નથી છે પણ આપણે કહે છે તારી હારે જૂનો નાતો એ હવે બીજે ક્યાં જા મધ દરિયામાં એ મારું આણ થાય છે આ સંસારના સાગરમાં તમારા અને મારા બધાના નાવડા હાલ્યા જાય છે એ તો મારા નાથને જો લગામ હોય તે હશે તો જ કાંઠે પૂગવાના છે રા ઘણા નથી જોતા આપણે અત્યારે કે પણાની જગ્યાએ હાલીને હાલીન જાતાતા જાત્રામ જાતા ને કે ખટારે ચડાવી દીધા ને 10 જણા ઉપાડી લીધા તો હવે આવડા જાત્રા હસી કરતા છે ખોટી શું બને હા એક માની ભક્તિ કરવા જાતા હોય કે કૃષ્ણની ભક્તિ કરવા જાતા હોય કે રણુજા જાતા હોય જ્યાં જાતા હોય ત્યાં હું તમને કહું કે તમે એક એના નામની જો સુરતા હોય તો મને નથી લાગતું ખટારો માથે સડ્યો હોય તો તમને મારે કાંઈક કાંઈક તો બાપુ મારી પછી ઊંધું રંધાય છે હોટેકાની વાત છે એટલે સબરી કે છે કે આ સંસારના સાગરમાં આપણા બધાયના ઓડા એલા જાય છે પણ એ તો મારા નાથ ને હોપી દો તો બાપુ મેળ પડવાનો છે બાકી આમાં બુદ્ધિ નો કે વિજ્ઞાન નો બાપુ વિષય જ નથી આખી દુનિયામાં તમે જોવો બધા બાયુ ચડાવે કોઈ નાતી કોઈ નાત ને બોલાવ્યા જેવી નથી બોલ હું તો એમ કહું છું કે અઢારે વણ એક એક ને બોલાવો ને એક હોળી માં બેહારો ને હોડી દરિયા વેતી કરો ને ખીલી જાય એટલું પાકું પાડો પાણી કાઢવાની મહેનત બધા હરકી કરે શું કામ બુડે છે હવે બુડે પછી એક ના બધા પહેલા મરો ને

તો બાપુ પગે એવું છે બાકી અમારી બુધી આમાં કામ નથી કરતી મને તો એમ થાય કે આપણે મંદિરમાં જઈએ ને એક મંદિરમાં મૂર્તિ હોય ને ઈ પથ્થરની મૂર્તિ હોય ને ઈ પથ્થરમાંથી મૂર્તિ બનાવી હોય એક વખત મંદિરમાં જાઈને તો દુનિયા એને પગે લાગવા મડે ને પૂજવા મડે ને ભગવાન થઈ જાય આ આપણે આખી જિંદગી મંદિરના પગેથી આ ગયેવી પણ માણા નથી થતા બોલો ભગવાન થાય છે

જ્યાં જાવ અહીંયા બધા રોવે જ છે આપણને એમ થાય કે હારું આપણે ક્યાં રોવું રોવું તો આપણે છે પણ ટેકો દેવો છે ખંભો ને જડતો ક્યાં રોવું એક પાસે જાય કે એવો છોકરા ને બહુ તેડી ગયા મોકલતા નથી બીજા પાસે જાવ કે ડોબું વીણું દો નથી બીજા પાસે જાવ કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જામીન જડતા નથી આપણને એમ થાય આપણે ક્યાં રોવું